નોલેજ હબ ગ્લોબલ છેલ્લા સત્તર વર્ષથી વિઝા કન્સલ્ટન્સીના કાર્યમાં કાર્યરત છે, જેઓના ડાયરેક્ટર શ્રી મનીષ બ્રહ્મભટ્ટ, ડૉક્ટર શ્વેતા શર્મા અને ડૉક્ટર રિપુદમન શર્મા દ્વારા દર વર્ષે પાંચસો કરતાં વધારે કેન્ડિડેટને ફોરેન જવા માટે સંપૂર્ણ અને સચોટ માર્ગદર્શન આપી રહ્યા છે. નોલેજ હબ ગ્લોબલની અમદાવાદ અને ઉદયપુર એમ બે શાખાઓ આવેલી છે. ત્યાંથી દર વર્ષે નોલેજ ગ્લોબલની ટીમ દ્વારા દરેક ફોરેન જનાર ઈચ્છુકને સાચી અને પારદર્શક સલાહ આપવામાં આવે છે. નોલેજ હબ ગ્લોબલ દ્વારા ઘણા બધા ફેમિલીને કેનેડાના પીઆર પણ કરી આપવામાં આવ્યા છે, જે સ્વરૂપે હાલમાં જ ફૂલ ફેમિલી સાથે કેનેડા પીઆર મેળવનાર પટેલ નિકિતા, પટેલ બિમલ અને પટેલ કર્મ આજ રોજ પોતાના કેનેડા પીઆર ફક્ત પાંચ બેન્ડ આઈએલટીએસમાં નોલેજ હબ ગ્લોબલ તરફથી કેવી રીતે તેમણે મેળવ્યા તેના સારા અનુભવો આપની સમક્ષ દર્શાવવા માટે હાજર છે.
મારું નામ મનીષ બ્રહ્મભટ્ટ છે. હું નોલેજ હબ ગ્લોબલનો ડાયરેક્ટર છું. અમારા નોલેજ હબ ગ્લોબલમાં અન્ય ડાયરેક્ટર જે છે, જેમનું નામ ડૉક્ટર શ્વેતા શર્મા, ડૉક્ટર રિપુદમન શર્મા છે. નોલેજ હબ ગ્લોબલ બે હજાર સાતથી છેલ્લા સત્તર વર્ષથી વિઝા એજ્યુકેશન કન્સલ્ટન્સી બિઝનેસમાં જોડાયેલા છે. દર વર્ષે અમે લોકો ચારસોથી પાંચસો વિદ્યાર્થીઓને અને કેન્ડિડેટને માર્ગદર્શન પૂરું પાડીએ છીએ ફોરેન જવા ઈચ્છતા દરેક કેન્ડિડેટને. આજની જે આપણી પ્રેસ મીટ છે, એનો મુખ્ય ઉદ્દેશ છે કેનેડા પીઆર કેવી રીતે મેળવવું ઓછા આઈએલટીએસ બેન્ડમાં. એના માટેનો આજનો જે આપણો મુખ્ય ઉદ્દેશ પ્રેસ મીટનો છે, તેના માટે આજે આપણે ભેગા થયેલ છે. નોલેજ હબ ગ્લોબલની સ્પેશિયાલિટી એ છે કે કેનેડા જવા માટે કેનેડા જવા માટે ઘણા લોકો સ્ટુડન્ટ્સ વિઝામાં જતા હોય છે, ઘણા વર્ક પરમિટમાં જતા હોય છે. સ્ટુડન્ટ વિઝામાં જવું હોય તો મિનિમમ સિક્સ ઈચ બેન્ડ દરેક કોઈ પણ કન્સલ્ટન્ટ આખા અમદાવાદમાં કે આખા ગુજરાતમાં સિક્સ ઈચ બેન્ડ માગતા હોય છે. વર્ક પરમિટમાં જવું હોય તો પણ એ લોકો પાંચ, સાડા પાંચ, છ બેન્ડ માગતા હોય છે. પણ અમે લોકો કેનેડાના પીઆર, નોલેજ હબ ગ્લોબલની જે સ્પેશિયાલિટી છે, એમાં અમે લોકો કેનેડાના પીઆર ઇન્ડિયાથી ફેમિલી સાથે ફક્ત પાંચ બેન્ડમાં કરીને આપીએ છીએ. અને જેના માટે કેનેડાના પીઆર નિકિતાબેન પટેલ, વિમલભાઈ પટેલ અને એમના સન, આ ફેમિલીને ઓલરેડી કેનેડાના પીઆર મળી ગયેલ છે. એ લોકો આજે આપણી સાથે હાજર છે અને નેક્સ્ટ વીકમાં એ લોકો કેનેડા જઈ રહ્યા છે. પીઆરથી બચવા માટે થઈને ખાસ તો પહેલાં તો તમારે કન્સલ્ટન્સી કેવી, કેટલા વર્ષથી ચાલે છે એ જાણવું, કન્સલ્ટન્સી કેનેડાના આઈઆરસીસી સાથે કનેક્ટેડ છે કે નહીં એ જાણવું અને એના કરતાં પણ વધારે જે કન્સલ્ટન્સીએ કેનેડાના પીઆર કરેલા છે, જેમ કે મેં આ લોકોના પીઆર કર્યા છે, આવા જે લોકોના પીઆર કર્યા હશે એ દરેકના રેફરન્સ હશે. તમે કોઈને પણ સાથે જ કામ કરતાં પહેલાં એની પાસે રેફરન્સ પૂછી શકો છો કે તમે કોઈના પીઆર કર્યા તો અમને કોઈનું રેફરન્સ આપો, અમારી સાથે વાત કરાવો. અને કોઈ પણ જાતના કોઈ પણ જાતના ગેરમાર્ગે દોરાવું નહીં. કેનેડા પીઆર પાંચ બેન્ડમાં તમારા થઈ જતા હોય છે અને જે આપની સમક્ષ અત્યારે જે બેઠા છે એ લોકોને ઓલરેડી પીઆર મળી ચૂકેલા છે. એટલે we are very good in the P R કે તમારે પાંચ બેન્ડમાં પીઆર લેવા હોય તો એ લોકોને મળી શકતા હોય. એટલે કોઈ પણ જાતની ખોટી ભ્રમતામાં ફેલાવું નહીં અને કોઈ પણ કન્સલ્ટન્ટ પાસે જતાં પહેલાં અને એની પાસેથી કોઈ પણ જાતનું માર્ગદર્શન લેતા પહેલાં પોતે પણ વિચારવું કે કે શેના માટે એ લોકો કામ.
પટેલ છે. મેં હું મારા ફેમિલી તરફથી મનીષભાઈ બ્રહ્મભટ્ટ જે છે, જેમણે અમારું વિઝાનું કામ પૂરું પાડ્યું છે, તેમને હું દિલથી આભાર માનું છું તથા શ્રી ડાયરેક્ટર એમના જે છે શ્વેતા શર્મા, એમનો પણ દિલથી આભાર માનું છું. એમને અમારી પાછળ ખૂબ મહેનત કરી છે કે મેં મારા આઈએલટીએસમાં ફક્ત પાંચ જ બેન્ડ મારા હતા, તેમાં તેમને મારા વિથ ફેમિલી અહીંયા ઇન્ડિયાથી એમને મને કેનેડા પીઆર કરી આપેલું છે. અને હું બધાને એટલો જ મેસેજ આપવા માગું છું કે જેને બી કેનેડા જવું છે વિથ ફેમિલી, તે અવશ્ય મનીષભાઈનો કોન્ટેક્ટ કરો અને એ તમને સાચું અને સારું માર્ગદર્શન આપશે અને એન તમારા કેનેડાના પીઆર તમને ઇન્ડિયાથી કરી આપશે, એની હું તમને હંડ્રેડ પર્સન્ટ શ્યોરિટી આપું છું. ઓલમોસ્ટ એક વર્ષની અંદર મારી ટોટલી બધી જ અમારી કામ પૂરું પતી ગયું.